નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. યુક્રેન યુદ્ધનો અંત લાવવા રશિયા અને યુક્રેનના રાષ્ટ્રીય પ્રમુખો વચ્ચે મીટિંગ યોજાશે. સીપી રાધાકૃષ્ણના ઉપરાષ્ટ્રપતિ બનવાની સાથે સરકારના સર્વસ્વ પદો પર આરએસએસના સ્વયંસેવક. કોંગ્રેસની મતદાર અધિકાર યાત્રામાં મોટી દુર્ઘટના, રાહુલ ગાંધીની ગાડી નીચે પોલીસકર્મી આવી ગયો. એશિયા કપ બે હજાર પચીસ માટે ભારતીય ટીમની જાહેરાત, ત્રણ ગુજરાતી ખેલાડીઓને મળ્યું સ્થાન. ગુજરાતના સાત જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ, ભારેથી અતિભારે વરસાદની આગાહી. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીને લઈને ઇન્ડિયા ગઠબંધનમાં ડખા, મમતા બેનર્જીએ બિન રાજકીય ઉમેદવારને ઊભા રાખવાની માંગ કરી. ચીનના વિદેશ મંત્રીએ કહ્યું, ભારત અને ચીન વચ્ચે સંબંધ સુધારવાનો આ યોગ્ય સમય છે. રાજસ્થાનને મોદી સરકારની મોટી ભેટ, કોટા બુંદીમાં નવું એરપોર્ટ બનાવવાના પ્રસ્તાવને આપી મંજૂરી. અમેરિકા સાથે તણાવ વચ્ચે ચીને ભારત સાથે મિત્રતાનો હાથ લંબાવ્યો, ખાતર અને રેર અર્થ મેગ્નેટ પરનો પ્રતિબંધ હટાવ્યો. તેજ પ્રતાપ યાદવની સીએમ પદ મેળવવાની ઈચ્છા થઈ પ્રબળ, નિવેદન બાદ બિહારની રાજનીતિમાં અટકળોએ જોર પકડ્યું. આણંદમાં કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલર ઇકબાલ મલેકની જાહેરમાં હત્યાથી ચકચાર મચી ગયો. આમ આદમી પાર્ટીનો ગુજરાતમાં મોટો દાવ, દસ હજારથી વધુ બેઠકો પર લડશે સ્થાનિક સ્વરાજની ચૂંટણી. ઓનલાઈન ગેમિંગ પર કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, સટ્ટાબાજી સંબંધિત એપ્સ પર પ્રતિબંધ. રાજ્ય સરકારનો આદેશ, વાહનોના આરસી અને લાયસન્સમાં હવે મોબાઈલ નંબરની નોંધણી કરાવવી ફરજિયાત. સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ બી સુદર્શન રેડ્ડીને ઇન્ડિયા ગઠબંધન તરફથી ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર બનાવ્યા. ગુજરાતમાં એકસો પચાસ આઈપીએસ અધિકારીઓની મોટા પાયે બદલી, ફીડબેક અને રિપોર્ટ કાર્ડના આધારે લેવાયો નિર્ણય. ઇન્ડિયા ગઠબંધનની સરકાર રચાશે ત્યારે કડક કાર્યવાહી કરીશું, ચૂંટણી કમિશનરોને રાહુલ ગાંધીની ચેતવણી. નીતિશ કુમારને વધુ એક ઝટકો, ત્રણ વખત ધારાસભ્ય અને મજબૂત નેતા નરેન્દ્ર કુમાર સિંહ આરજેડીયુમાં જોડાયા. ભાજપ રાધાકૃષ્ણને બિનહરીફ જીત અપાવવા માટે વ્યસ્ત, રાજનાથ સિંહે વિપક્ષી નેતાઓને બોલાવ્યા. બિહાર વોટર અધિકાર યાત્રામાં તેજસ્વી યાદવની મોટી જાહેરાત, લોકસભામાં જીત્યા તો રાહુલ ગાંધીને વડાપ્રધાન બનાવીશું. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ ત્રણથી આઠના તમામ શિક્ષકોને માસ્ટર ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. જીએસટી ઘટવાથી ઓટો સેક્ટરમાં આવશે નવી રફતાર, રોજગારની નવી તકો ઊભી થશે.
આરએસએસના બેકગ્રાઉન્ડે સીપી રાધાકૃષ્ણને ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી. આસામની હેમંત બિસ્વા સરકારે અદાણી ગ્રુપને સિમેન્ટ ફેક્ટરી માટે ત્રણ હજાર વીઘા જમીન ફાળવી. ચૂંટણી પંચ દ્વારા બિહારના રદ કરાયેલા પાસઠ લાખ મતદારોની યાદી જાહેર કરાઈ. સુરતમાં છેલ્લા બે દિવસમાં ત્રણ હત્યાના બનાવોથી શહેરમાં ચકચાર. નાના ગુનાઓ માટે સજાની જોગવાઈ કરવામાં આવશે નાબૂદ. આજે લોકસભામાં રજૂ કરવામાં આવશે જનવિશ્વાસ બિલ બે પોઈન્ટ ઝીરો. ગુજરાતનું દેવું જેટ ગતિએ વધી રહ્યું છે, છતાંય સરકાર તાઇફાઓ પાછળ ધોમ ખર્ચ કરે છે. લોન લેવા માટે હવે બેંકના ધક્કા નહીં ખાવા પડે, યુપીઆઈ એપથી મળી જશે પૈસા. ઉત્તરાખંડમાં વરસાદનો તાંડવ, કેદાર પગપાળા માર્ગ ધોવાયો, ગંગોત્રી હાઈવે બંધ થતાં તીર્થયાત્રીઓ ફસાયા. ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટમાં ભારે વરસાદ, જૂનાગઢ અને અમરેલીમાં ઝાપટા. અમદાવાદમાં ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ, પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવ્યું જાહેરનામું. પુતિન સાથે મુલાકાત બાદ ટ્રમ્પના સૂર બદલ્યા, યુક્રેન અને યુરોપના નેતાઓ યુએસમાં. સો કરોડ માંગ્યા હોવાનો દાવો, કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિના પુત્ર અને તેમની પત્નીનો વિવાદ વકર્યો. ખૂની હુમલામાં દેવાયત ખવડ સહિતના સાત આરોપીઓની નાટકીય ધરપકડ. ગુજરાતમાં આમ આદમી પાર્ટીને મોટો ફટકો, બસો પચાસથી વધુ કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા. સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયા વિઠ્ઠલ જાગાના બંગલા પર બુલડોઝર ફર્યું. મહિલા સાંસદો સાથે પૂર્વ ઉપરાષ્ટ્રપતિ ધનખડનું વર્તન અભદ્ર હતું, પ્રિયંકા ચતુર્વેદીએ આપ્યો જવાબ. બિલીમોરામાં પચાસ ફૂટ ઊંચી ટાવર લાઇટ તૂટી પડતા અફરાતફરી, પાંચ લોકો ઇજાગ્રસ્ત. એશિયા કપ બે હજાર પચીસ પહેલા ઈશાન કિશનને મોટો ફટકો, આ ટુર્નામેન્ટમાંથી થયો બહાર. નીતિશ સરકારની મોટી જાહેરાત, બિહારની ગરીબ દીકરીઓ પણ ડોક્ટર અને એન્જિનિયર બની શકશે. સુરેન્દ્રનગર અમદાવાદ હાઈવે પર બે કાર વચ્ચે સર્જાયો અકસ્માત, એક જ પરિવારના સાત સહિત આઠ લોકોના મોત. ગાઝિયાબાદમાં રખડતા કૂતરાને બચાવવાના પ્રયાસમાં એક મહિલા ઇન્સ્પેક્ટરનો જીવ ગયો. જૂનાગઢ ગિરનાર પર્વત પર અચાનક વરસાદ શરૂ થતાં એકસો પચાસથી વધુ શ્રદ્ધાળુઓ ફસાયા. કેનેડામાં પગાર વધારાની માંગ કરતા દસ હજારથી વધુ એર હોસ્ટેસ હડતાલ પર ઉતર્યા. દૂધ, ટૂથપેસ્ટથી લઈને મોબાઈલ અને સાબુ સુધી જીએસટી સુધારાના કારણે એકદમ સસ્તી થઈ જશે પિસ્તાલીસ વસ્તુઓ. જીટીયુના ગેરરીતિમાં પકડાયેલા ચારસો ને અગિયાર વિદ્યાર્થીઓને સજા ફરમાવાઈ, એકત્રીસ નિર્દોષ.
કેન્દ્ર સરકાર જીએસટીમાં મોટો સુધારો કરશે, બાર ટકા અને અઠ્યાવીસ ટકા સ્લેબ સમાપ્ત. ભારતીય રેલવેએ વિમાન નિયમ લાગુ કર્યા, મુસાફરોના તમામ સામાન વજન કરવામાં આવશે. દરિયામાં ઊભી પૂંછડીએ કરાચીથી ભાગ્યું હતું પાકિસ્તાન નૌકાદળ, સેટેલાઇટની તસવીરોથી ખુલાસો. લાલુ પ્રસાદ યાદવે કહ્યું, અમે ઘણા બલિદાન આપ્યા છે અને આપતા રહીશું. ફરી ગુજરાત કોંગ્રેસમાં પૂરાશે નવા પ્રાણ, જિલ્લા બાદ હવે તાલુકા પ્રમુખની પસંદગી હાથ ધરાઈ. પાકિસ્તાનમાં કુદરતે મચાવી તબાહી, અડતાલીસ કલાકમાં છસો ને સત્તાવનથી વધુ લોકોના મોત, એક હજારથી વધુ લોકો ઇજાગ્રસ્ત. મહારાષ્ટ્રમાં ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરેની પાર્ટી ચોક્કસપણે ગઠબંધન કરશે: સંજય રાવત. અખિલેશ યાદવે ચૂંટણી પંચ પર લગાવ્યો ગંભીર આરોપ, કહ્યું, મત લૂંટના અઢાર હજાર સોગંદનામા આપ્યા પણ અત્યાર સુધીમાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. શરદ પવારે કહ્યું, જે લોકોની સરકાર મેં પાડી હતી તેમણે મુખ્યમંત્રી માટે મારું નામ પ્રસ્તાવિત કર્યું. ગુજરાતમાં યોજાનારી પંચાયત ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ રાજ્યના યુવાનોને ઉમેદવાર બનવા માટે આમંત્રણ આપ્યું. પચીસ અને છવ્વીસ ઓગસ્ટે ગુજરાતના પ્રવાસે આવશે પીએમ મોદી, અમદાવાદમાં સંબોધશે જનસભા. કોલકાતામાં પીએમ મોદીના કાર્યક્રમમાં જવાનું ટાળશે મમતા બેનર્જી. અરવલ્લી જિલ્લામાં એઆઈના આધારે હવે લાયસન્સ મેળવવાની થશે સંપૂર્ણ પ્રક્રિયા. ભારતના અર્થતંત્રમાં એક નવી ચિંતાની લહેર, મધ્યમ વર્ગ પાસે પૈસા ખતમ થઈ રહ્યા છે.